બનાસકાંઠાના સરહદી સુઇગામ તાલુકામાં ભાજપ ઉમેદવાર પરબતભાઈ પટેલ દ્વારા ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં ભાજપના ઉમેદવાર પરબતભાઈ પટેલ, શંકરભાઈ ચૌધરી, જિલ્લાના પદાધિકારીઓ તથા ગ્રામજનો હાજર રહ્યા હતા. આ પ્રસંગે શંકર ચૌધરી અને ભાજપ ઉમેદવાર પરબતભાઈ પટેલે કોંગ્રેસને આડા હાથ લઈ બનાસકાંઠા લોકસભા બેઠક પર ભાજપનો જંગી બહુમતથી વિજય થશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
ત્યારથી આ લોકસભાની ચૂંટણીમાં સમગ્ર જિલ્લામાં પ્રચાર અને પ્રસાર માટે જવાનોને સાથે સાથે મારા તાલુકા કક્ષાના કાર્યાલયોના ઉદ્ઘાટનનો પણ કાર્યક્રમ મિત્રો ભેગો રાખવામાં આવે છે. આજે સવારમાં વાવ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું, અત્યારે સુઈગામ ખાતે તાલુકા મથકે કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું, જેમાં મારા આગેવાનો, અહીંના આ જ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય, પૂર્વ રાજ્ય સરકારના મંત્રી, બનાસ ડેરીના ચેરમેન આદરણીય શંકરભાઈ ચૌધરી, વાવરાણા શ્રી ગજેન્દ્રસિંહજી, અમારા પાર્ટીના બધા જ આગેવાનો સાથે સમગ્ર વિસ્તારમાં જે પ્રવાસ કરવા જ્યારે જઈએ છીએ ત્યારે તમામ જગ્યાએ મિત્રો તમે પણ જુઓ છો કે જે પ્રજાનો ઉમળકો છે, પ્રજાનો સ્વયંભૂ જે દેખાવ છે, આટલી ગરમીમાં પણ ઘણા ઉંમરલાયક વ્યક્તિઓ પણ જે બેઠકમાં મિટિંગમાં હાજરી આપે છે. એમનો સ્વયંભૂ નરેન્દ્ર મોદી પ્રત્યેનો પ્રેમ, નરેન્દ્ર મોદી પ્રત્યેનો જે ભાવ છે કે સમગ્ર વિસ્તારમાં નરેન્દ્ર મોદી ગુજરાતમાં હતા ત્યારે જે વિકાસ કર્યો અને દિલ્હીમાં જઈને પણ જે ખેડૂતો માટે, ગરીબો માટે જે કામ કર્યું છે, એટલા માટે આ વખતે આ સીટ આજ સુધી ક્યારેય ન મળી હોય એટલી લીડથી ભારતીય જનતા પાર્ટીને બનાસકાંઠા જિલ્લો આપશે, એમાં કોઈ શંકા નથી.
આયાતી ઉમેદવારને કારણે આખી કોંગ્રેસ જિલ્લામાં નિરુત્સાહી અને તૂટી ગઈ છે. બીજી બાજુ કોંગ્રેસના ઉમેદવાર અને બાકી લોકોએ ચૂંટણીની હાર પછીના કારણો શોધવાનું અત્યારથી ચાલુ કર્યું છે. એટલે વિશ્વાસ વગરની કોંગ્રેસ, કાર્યકર્તા વગરની કોંગ્રેસ અને બહારથી આવેલા આયાતી ઉમેદવારને કારણે કોંગ્રેસ આખું નેસ્ત નાબૂદ છે. અહીંયા આગળ ત્રણ લાખ કરતાં વધારે મતથી ભારતીય જનતા પાર્ટીના કેન્ડિડેટ પરબતભાઈ જીતશે.